નમસ્કાર, આપ જોઈ રહ્યા છો આઝાદ મીડિયા લાઈવ. ભાવનગરના મહુવા તાલુકાના કંટાસર ગામથી ચૂણા બેલમપર જવાના રસ્તેથી નવજાત શિશુ મળી આવ્યું. મહુવા તાલુકાના કંટાસર ગામની ચૂણા બેલમપર જવાના માર્ગ પર તાજું જન્મેલું બાળક મળી આવતા ચકચાર મચી જવા પામી હતી. બાળકને રસ્તા પર જોવા મળતા તાત્કાલિક 108 ટીમને સ્થાનિક લોકો દ્વારા જાણ કરવામાં આવી અને 108 પાયલોટ ચંદ્રસિંહ તેમજ ઈએમટી ભાવેશભાઈ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા હતા. બાળકને સારવાર કરી 108 મારફતે મહુવાની સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યું. સમગ્ર મામલે પોલીસે તપાસ હાથ ધરી છે. Reporter Bhaveshbhai Chauhan, Azad media live, Mahuva.
હું doctor Nilesh Kalsariya, general hospital Mahuva ખાતે એઝ અ મેડિકલ ઓફિસર ફરજ બજાવું છું. ત્યારે મારી ડ્યુટી તરફ દરમિયાન અંદાજિત 11 વાગે એક તાજું જન્મેલું બાળક છોકરો, જે છોકરો છે તે બિનવારસી છે, તે 108 દ્વારા હોસ્પિટલમાં લવાયો અને તે સુણા અને કંટાસરની વચ્ચેથી મળેલો છે. બાળકની તપાસ કરતાં બાળક ફૂલ તંદુરસ્ત છે અને તેની કાર્યવાહી માટે અમે આગળ પોલીસને જાણ કરેલી છે.